આ છે દેગામનો પ્રવેશ. મળી ગયા આપણા ફોલોઅર. જો આપણે જય માતાજી મિત્રો, તો આપણે છીએ તમારા પ્રિય ગુજ્જુ ગામડિયો thakorji. આપણે લઈને આવ્યા છીએ એક નવો જ વ્લોગ. આજે જવાનું છે આપણે દેગામ ગામે, જે આવેલું છે પાટડી તાલુકામાં, સુરેન્દ્રનગર જિલ્લાનું પાટડી તાલુકાનું ગામ એવું દેગામ. નાનું એવું રૂડું ગામ છે કે જ્યાં આવેલી છે લાખા ગોરલની સમાધિ, કે જેઓ લોકવાયકા મુજબ લાખા ગોરલની સમાધિ છે. તે ગોરલ છે તે દેગામની છે અને લાખો છે તે કુંવરનો છે. તે થાય છે દેગામ અને કુંવર ગામનું 12 ગાઉનું અંતર, એટલે કે તમે માનો કેટલા કિલોમીટર થતું હશે. ત્યાંથી લાખો ગોરલને મળવા આવતો. એક સાચા પ્રેમની કહાની છે. ઇતિહાસ કહો કે સાચાઈ કહો, આ એક એવી કહાની છે કે જ્યાં લોકો આજે પણ જો બાધા રાખે, તમારી સગાઈ ના થતી હોય, તમે પ્રેમ કોઈને કરતા હોય, કંઈ પણ તમારે અડચણરૂપ થતું હોય અને જો બાધા રાખો તો તમારું કામ અવશ્ય 100% થાય છે, એવું આપણને સાંભળવા મળેલ છે. તો આપણે જઈ રહ્યા છીએ આજે દેગામ. તમે બન્યા રહેજો આપણા વ્લોગમાં. ત્યાં જઈને આપણે તમને સાચી હકીકત જણાવશું, શું છે આનો ઇતિહાસ અને શું છે આ લાખા ગોરલની સમાધિનો ઇતિહાસ. તો બન્યા રહેજો મિત્રો. કહેવાય છે કે લાખો ઘણા માઇલથી અહીંયા તે ગોરલને મળવા આવતો, તો કેવી એમની પ્રેમ કહાની હશે વિચાર કરો. આજે તમારે કંઈ પણ અડચણ રૂપ હોય અને તમે લાખા ગોરલની સમાધિએ જઈને બાધા રાખો તો તમારું 100% કામ થાય છે, એવી લોકવાયકા છે. તો આજે આપણે મુલાકાત કરશું લાખા ગોરલની સમાધિએ જઈને અને ઇતિહાસ જાણવાની કોશિશ કરશું. બન્યા રહેજો આપણા વ્લોગમાં. થોડોક ખાઈ લઈએ આપણું ખાણું મસાલો. તો લાખા ગોરલની સમાધિએ જવા માટે તમારે આવવું પડશે પહેલાં પાટડી, પાટડીથી આવવું પડશે પીપળી અને પીપળીથી 5 કિલોમીટર દેગામ, જ્યાં લાખા ગોરલની સમાધિ છે. જ્યાં કહેવાય લોકવાયકા છે કે એમને પ્રેમ માટે એમને પોતાના પ્રાણ દઈ દીધેલા.
આમથી આવતા હોય તો પાટડી આવવાનું.
અને ખારા ગોઢાઈને આવવું હોય તો રણ વચ્ચે આવવાનું, પણ પાણી ના હોવું જોઈએ. અત્યારે તો ના જ આવતા રણમાં, કારણ કે ઉડે વધારે. બોલો, બીજે કઈ બાજુ આવવાનું?
આમ સુરેન્દ્રનગર બાજુથી આવવાનું હોય તો માલવણ થઈને પીપળી આવવાનું, પીપળી.
માલવણ
દેગામ. દેગામમાં છે સેમમાં.
દેગામના ગામના ભાગોળે લાખા ગોરલની સમાધિ આવેલી છે. અમે તમને આગળ જઈને આખો વ્લોગ બતાવશું, જોતા રહેજો. જે જાગતી જ્યોત કહેવાય એમ, તમારા મનના ધાર્યા કામ કરી દે એવા લાખા ગોરલની સમાધિ. આમ રાખ તમે.
જો કે અમે તો દર વર્ષે જ આવી જ છીએ લાખા ગોરલના દર્શન કરવા. હાલો દોસ્તો, તો અમે જઈ રહ્યા છીએ લાખા ગોરલના સમાધિએ. તો તમને અહીંયા જઈને અમે તમને દર્શન કરાવશું.
તો લાખા ગોરલની સમાધિએ જતા પહેલાં તમારે પાટડીથી આવવું હોય તો બજાણા આવવાનું મિત્રો.
તો અહીંયા જવાનો રસ્તો છે.
બજાણા આવીને પીપળી આવવાનું. પીપળી આવીને કોઈને પૂછશો કે દેગામ જવું છે લાખા ગોરલની સમાધિ, દેગામ પછી 5 કિલોમીટર થાય ત્યાંથી અંતર. અને દેગામ આવીને કોઈને પૂછશો તો તમને રૂબરૂ આવીને મૂકી જશે. આ લાખા ગોરલની સાચી પ્રેમ કહાનીનો ઇતિહાસ છે કે લાખો રહેતો રણથી પેલે બાજુ કુંવર ગામ અને ગોરલ, જેનું નામ સોનબાઈ હતું, તે રહેતી દેગામમાં. તો મિત્રો, બન્યા રહેજો, આપણે આગળ આગળ બ્લોગ તમને બતાવતા જઈશું. આ લાખા ગોરલની સમાધિ એટલે સાચા પ્રેમનું પ્રતીક એવી લાખા ગોરલની સમાધિ આપણે જઈને તમને આખો બ્લોગ બતાવશું, બન્યા રહેજો. હવે દેગામ પહોંચવા બસ 5 જ મિનિટ રાહ છે. તમને આખો બ્લોગ બતાવશું અને સાચી હકીકત અહીંયા કોઈ પણ હશે તો એમને આગળ જાણવા મળશે, તો અમે તમને બ્લોગમાં કહીશું. બન્યા રહેજો. જય માતાજી. લોકવાયકા મુજબ આ દેગામ અને કુંવર ગામને 25થી 30 કિલોમીટરનું અંતર થતું. તો આપણે આજે જઈએ છીએ લાખા ગોરલની જે શમશાનમાં આવેલી છે ખાંભીઓ, ત્યાં જઈને તમને પૂરો બ્લોગ બતાવવાની કોશિશ કરશું. બન્યા રહેજો આપણા બ્લોગમાં. અને કહેવાય છે કે જે કોઈ ભાઈની સગાઈ ના થતી હોય, કોઈ બેનની સગાઈ ના થતી હોય અને કંઈ અડચણરૂપ વિઘ્ન આવતું હોય અને કોઈ ભાઈને પ્રેમમાં કોઈ અડચણરૂપ હોય, જો અહીંયા બાધા રાખે તો તમારું 100% કામ થઈ જાય છે. એવી આ લાખા ગોરલની સાચી પ્રેમ કહાની ઇતિહાસ છે. સાચો પ્રેમ જો કર્યો હોય અને તમારે ઇતિહાસ જાણવો હોય તો લાખા ગોરલની કહાની તમે જોઈ શકો છો. આ દેગામનો પ્રવેશ દ્વાર છે. આપણે પહોંચી ગયા છીએ દેગામ ગામે અને દેગામમાં આવીને થોડા આગળ ચાલશો એટલે તમને દે ગામમાં કોઈ પણ વ્યક્તિને પૂછશો કે આપણે જવું છે લાખા ગોરલની સમાધિએ. મિત્રો, તમે ઇતિહાસ તો બહુ વાંચ્યા હશે, જેમાં પ્રેમીઓની વીર માંગડાવાળો, પદ્માવતી, રાણો અને કુંવર, નાગમતીને નાગવાળો, દેવરો અને આનંદે, હોથલ પદમણી, વઢા જામ જેવા અનેક પ્રેમીઓની કહાની છે. એમાંની એવી એક આ કહાની લાખા ગોરલની છે. ઇતિહાસ એવો છે કે જેમાં પ્રેમી પાછળ પ્રેમી સતી થઈ ગઈ હોય, જીવ આપી દીધો હોય, પણ અહીંયા વાત ઉલટી છે મિત્રો. પ્રેમિકાની પાછળ પ્રેમીએ જીવ આપ્યો હોય એવી એક આ લાખાની પ્રેમ કહાની છે, જ્યાં પ્રેમિકાની પાછળ લાખો જીવતા જીવ ચિતામાં બેસી ગયો અને પોતાના પ્રાણ આપી દીધા. એવી એક આ કહાની આપણે આજે લઈને આવી રહ્યા છીએ તમારી સાથે રૂબરૂ. તો મિત્રો, બન્યા રહેજો. આપણો વ્લોગ તમને સારો લાગે તો લાઈક કરજો અને આપણા વ્લોગમાં તમને કંઈ ઘટતું હોય તો કોમેન્ટ કરીને જણાવવા વિનંતી, કારણ કે આપણે વ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે. આવી અમુક અમુક કહાનીઓ જે છે તે આપણે લઈને આવતા હોઈએ છીએ. આપણા વ્લોગમાં ઘણા એવા કિસ્સા છે જે આપણે વ્લોગમાં બતાવવાની કોશિશ કરીએ છીએ. ઇતિહાસ છે, એવા ઇતિહાસ જઈને આપણે બતાવવાની કોશિશ કરતા હોઈએ છીએ. તો મિત્રો, બન્યા રહેજો. આપણે હવે પહોંચવાની તૈયારીમાં છીએ લાખા ગોરલની જ્યાં ખાંભીઓ છે શમશાનમાં. દે ગામની થોડે આગળ જાઓ એટલે શમશાન આવેલું છે મિત્રો. ત્યાં આપણે પહોંચવાની તૈયારી છે અને આપણે આગળ જઈએ એ પહેલાં તમને જણાવી દઈએ કે જો તમે અહીં આવતા હોય, આપણને ગાય માતાના દર્શન થઈ ગયા છે મિત્રો. ઓલરેડી આપણે હવે પહોંચી ગયા છીએ લાખા ગોરલની સમાધિએ. તો પહેલાં હું તમને જણાવી દઉં કે મારા ખુદની જ હકીકતની વાત તમને કહી દઉં કે આપણા લગ્ન નહોતા થયા એ પહેલાં આપણે એકવાર એક અહીં આવેલા અને આપણે બાધા રાખેલી કે જો આપણા લગ્ન થઈ જાય મારા મનગમતી વ્યક્તિ સાથે તો આપણે દર વર્ષે અહીં આવશું, અને આપણે દર વર્ષે અહીં આવીએ જ છીએ લાખા ગોરલની સમાધિએ દર્શન કરવા. જો લાખા ગોરલે આપણું કામ 100% કરી દીધેલું, એ વાત સાચી છે. તમારે પણ કોઈ બાધા હોય કે મનમાં ઈચ્છા હોય તો આ માંગવા વિનંતી અને આવી જજો.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. આપણે જે આવવાનું હતું લાખા ગોરલની ખાંભીએ, આપણે લાખા ગોરલની સમાધિએ, કે જે આવેલું છે દે ગામમાં. જોઈ શકો છો મિત્રો.
આ એ જ જગ્યા છે, જોઈ શકો મિત્રો. આજથી આપણે હું એકલો 10-12 વર્ષ પહેલાં આવેલો અને આ કણે મેં આ જગ્યાએ લાખા ગોરલની જગ્યાએ મેં માનતા રાખેલી કે મારે જે મારે પાત્ર જોઈએ એ જો મને મળી જાય તો હું તમારી સમાધિ અવશ્ય આવીશ. અને વાત બહુ સાચી છે કે તમે જો માનતા રાખો સાચા દિલથી, સાચા મનથી તમે, અને જો સાચા ભાવથી રાખો તો કામ કરે છે આ લાખા ગોરલ, જે કહેવાય છે પ્રેમનું પ્રતીક છે. તો મિત્રો, આપણે તો સાચા મનથી બાધા રાખેલી અને આપણું કામ થઈ ગયેલું, એટલે આપણે તો દર વર્ષે અહીં આવીએ છીએ દર્શન કરવા. અને વાત સાચી જ છે કે તમે જો સાચા મનથી, સાચા દિલથી, ભાવથી જો બાધા રાખો તો લાખાભાઈ ગોરલ બેન તમારું કામ અવશ્ય કરે જ છે. તો આપણે આજથી 10 વર્ષ પહેલાં બાધા રાખેલી એટલે આપણું કામ અવશ્ય કરી દીધું છે. એવું કહેવાય છે કે આ લાખાભાઈ અને ગોરલબેનનો પ્રેમ બહુ સાચો હતો. અને લાખાભાઈ બહુ વધારે તો નથી જાણતો, પણ લોકવાયકા મુજબ તે રણમાંથી ગોરલબેનને મળવા આવતા હોય, તો વિચાર કરો કેટલો સાચો પ્રેમ હશે. જોઈ શકો મિત્રો તમે, બેની આ સમાધિ છે. તમારા પ્રેમમાં કોઈ પણ અડચણરૂપ હોય, કંઈ પણ હોય, તો તમારે અવશ્ય આવીને બાધા રાખવી, તમારું કામ 100% થઈ જશે. આપણે 10 વર્ષ પહેલાં બાધા રાખી લઈએ, 10 વર્ષ પહેલાં બાધા રાખેલી ને આપણું કામ થઈ ગયેલું. જોઈ શકો મિત્રો તમે, આમ આગળ દેખાય તે ગામ છે અને ગામની ભાગોળે આવેલું લાખા ગોરલનું આ સમાધિનું સ્થાન જોઈ શકો મિત્રો. આ છે લાખા ગોરલની સમાધિ. ને મળી ગયા આપણા ફોલોઅર. જો આપણે કહે છે કે તમારી આઈડીને ફોલો કરી લો. હે, શું નામ ભાઈ તમારું?
શક્તિભાઈ.
શક્તિભાઈ, દેગામના જ ને?
હા, દેગામના.
દેગામના. અને તમારું ભાઈ?
કુલદીપભાઈ.
કુલદીપભાઈ. તો આપણને મળી ગયા આપણા બે ફ્રેન્ડ અને કહે છે કે તમને ફોલો કરેલા છે, તો આ છે ગામમાંથી દોડીને આપણને મળવા આવ્યા. વિચાર કરો, સાયકલ લઈને આવ્યા હે.
સાયકલ લઈને આવ્યા. તમને ભારી ગયો ને તરત આવ્યો હું થોડા.
તો ઓળખો તમે એમ ને? જો આટલા આપણને ઓળખે આ મિત્રો, તો એમનો પણ ધન્યવાદ કે આટલે સુધી સાયકલ લઈને આપણી પાછળ પાછળ આવ્યા. તો જોઈ શકો મિત્રો, બે બે ભાઈબંધો છે, આપણા ફ્રેન્ડ છે.
આ લાખા ગોરલની સમાધિ. તમારે પણ કોઈ પણ જો મનમાં ઈચ્છા હોય અને કોઈ બાધા રાખવા માંગતા હોય તો આય તમે અવશ્ય બાધા રાખી શકો છો અને તમારું કામ થાય તો દર્શન કરવા આવજો. તો એવા આ લાખા ગોરલ જેમને પ્રેમમાં પોતાના પ્રાણ દઈ દીધેલા એવા લાખા ગોરલની સમાધિ છે અને એ આવેલી છે દેગામ ગામે, જે એનું તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર. પાટડીથી આવો તો પહેલાં બજાણા આવવાનું, પછી પીપળી આવવાનું, પીપળીથી દેગામ આવવાનું. દેગામ આવીને તમે ગમે એને કહેશો કે લાખા ગોરલની સમાધિએ જવું હોય તો કોઈ પણ તમને અહીં સુધી મૂકવા આવશે. અને તમારે કોઈ પણ અડચણરૂપ કોઈ પણ XYZ કામ હોય કરો તો 100% કામ થાય તમારું. આ એવી લાખા ગોરલની સમાધિ છે. બહુ લોકો ખાસ જાણતા ના હોય તો કહી દઉં કે આ કણ આ જગ્યા એવી છે કે તમારું કામ 100% થઈ જાય છે. અને તો એવી આ લાખા ગોરલની સમાધિ જે જાગતી જ્યોત કહેવાય, કેવું હોય ને તો.